છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે બાઇકના શોરૂમમાં આગ લાગવાને કારણે 36 બાઇક સહિત આખો શોરૂમ બળીને ભસ્મીભૂત થઈ ગયો હતો. આગ લાગતા જ સ્થાનિકોએ આગ ઓલવવાના પ્રયત્નો કર્યા હતા, તેમજ ફાયર ફાઇટર પણ આવી પહોંચતા આગ બુઝાવવાની કામગીરી ઝડપી બની હતી. આખરે 3 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો, પરંતુ શોરૂમ બળી જતા માલિકને ભારે નુકસાન થયું હતું.
શટર બંધ હતા, જે અમે જેસીબી દ્વારા શટર તોડાઈ ફાયર બ્રિગેડને બોલાવીને આગને ઓલવાઈ દીધી. નુકસાનની વાત કરીએ તો લગભગ અંદાજિત 35 ગાડીઓની આસપાસનો સ્ટોક હતો અને બાકી જે અમારા ફિક્સ એસેટ જેવા ફર્નિચર, કોમ્પ્યુટર એ બધું જો ભેગું કરીએ તો અંદાજિત 50થી 60 લાખ રૂપિયાની આસપાસનું નુકસાન છે. અમારા શોરૂમની અંદર એવી કોઈ વસ્તુ નથી કે ભાઈ જેનાથી સ્પાર્ક થઈ શકે કે આ આગનું કારણ બની શકે. શોર્ટ સર્કિટ થયું હોય તો આ વસ્તુ બની શકે, બાકી એથી વિશેષ કોઈ માહિતી અમને નથી.